સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગ્રામીણ બેંકમાં છે નવી ભરતીની જાહેરાત બહાર પડી છે અને આમાં જે પોસ્ટની વાત કરીએ તો ક્લાર્ક અને પીઓ માટેની પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત છે બહાર પડી છે. જગ્યાની વાત કરીએ તો તેર હજાર પ્લસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. તો આ વિડીયોમાં છે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, આપણે વાત કરીએ તો આ ભરતી કેમાં આવી છે? તો Institute Institute of Banking Personnel Selection એટલે કે આઈબીપીએસ દ્વારા છે ગ્રામીણ બેંકોમાં છે તે છે આ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ અલગ અલગ છે. ઓફિસ ઓફિસરની છે, જેમાં સ્કેલ વન, સ્કેલ ટુ અને સ્કેલ થ્રી માટેની છે અને બીજી છે ઓફિસ આસિસ્ટન્ટ માટેની પોસ્ટ રહેલી છે. તો આ પ્રમાણે પોસ્ટ રહેલી છે. જગ્યાની વાત કરીએ તો સમગ્ર ભારતમાં છે જે છે તેર હજાર પ્લસ જગ્યા છે અને ગુજરાતની આપણે વાત કરીએ તો આપણા ગુજરાત રાજ્યમાં છે પાંચસો પ્લસ જેટલી જગ્યા ઉપર છે ભરતી રહેલી છે. લાયકાતની વાત કરીએ તો આમાં મિત્રો અલગ અલગ લાયકાતો છે તે રહેલી છે. મુખ્ય લાયકાત છે કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે એપ્લાય કરી શકો છો અને અન્ય લાયકાત પણ આમાં છે રહેલી છે. પરીક્ષાની વાત કરીએ તો આમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા જે લેવામાં આવતી હોય છે, જે નવેમ્બર અથવા તો ડિસેમ્બર આજુબાજુ છે, જે છે એક મહિનાના ગાળામાં છે બંને પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે. છેલ્લી તારીખની વાત કરીએ ફોર્મ ભરવા માટેની, તે છે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં છે તમારે આની અરજી કરવાની રહેતી હોય છે. વેબસાઇટની વાત કરીએ તો W W W dot I B P S dot in આની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આની માહિતી મેળવી શકશો. હવે મિત્રો, આના વિશે વધારે માહિતી જોઈએ તો સૌપ્રથમ જે ઓફિસ આસિસ્ટન્ટની વાત કરીએ તો ઓફિસ આસિસ્ટન્ટમાં છે કોઈપણ વિદ્યા શાખામાં તમે સ્નાતકની ડિગ્રી કરેલ હોય તો તમે એપ્લાય કરી શકો છો. સાથે સાથે સ્થાનિક ભાષાઓમાં છે નિમણૂકતા નિપુણતા હોવી જોઈએ અને કોમ્પ્યુટર જ્ઞાન પણ આવડવું જરૂરી છે. હવે મિત્રો, ઓફિસર સ્કેલની અધિકારીઓની વાત કરીએ તો તેમાં ઓફિસર સ્કેલ વનમાં છે સ્નાતકની ડિગ્રી ઉપરાંત છે કૃષિ, IT અથવા તો કાયદા વ્યવસ્થા અથવા તો અર્થશાસ્ત્રમાં તમે કરેલી હોવી જોઈએ. આ ઉપરાંત સ્થાનિક ભાષાની નિપુણતા હોવી જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓફિસર સ્કેલ ટુની વાત કરીએ તો તેમાં છે I T C I T C S, I T E C A અથવા તો સમકક્ષ ડિગ્રી અને એક વર્ષનો અનુભવ રહેલો છે.
આ ઉપરાંત સીએ પ્લસ એક વર્ષ કરેલું હોવું જોઈએ અને કાયદામાં ડિગ્રીના કુલ છે પચાસ ટકા પ્લસ એડવોકેટ અથવા તો બેંક કાયદા અધિકારી તરીકેનો બે વર્ષનો અનુભવ છે તે હોવો જરૂરી છે. ત્યારબાદ ઓફિસર સ્કેલ ત્રણની વાત કરીએ તો તેમાં સ્નાતકની ડિગ્રી પચાસ ટકા પાસ પચાસ ટકા સાથે અને નાણાકીય સંસ્થામાં બેંક અને નાણાકીય સંસ્થામાં પાંચ વર્ષનો અનુભવ માગવામાં આવેલો છે. ત્યારબાદ હવે મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો આમાં વયમર્યાદા છે ઓફિસ જે ઓફિસ સહાયક એટલે કે ઓફિસ આસિસ્ટન્ટ માટે છે અઢારથી લઈને જે છે અઠ્ઠાવીસ વર્ષ છે. ઓફિસર સ્કેલ વનમાં છે અઢારથી ત્રીસ છે. ઓફિસર સ્કેલ ટુમાં છે એકવીસથી બત્રીસ વર્ષ અને ઓફિસર સ્કેલ ત્રણમાં છે એકવીસથી બેતાલીસ વર્ષ સુધીની વયમર્યાદા, એક એકતાલીસ એકવીસથી ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે ને અનામતનો લાભ છે આમાં જોવા મળવાનો છે. ત્યારબાદ જગ્યાઓની વાત કરી લઈએ તો કઈ કઈ પોસ્ટ માટે કેટલી કેટલી જગ્યાઓ છે? તો ઓફિસ આસિસ્ટન્ટમાં મિત્રો છે સાત હજાર નવસો ને બોતેર છે. ઓફિસર સ્કેલ વનની એટલે કે પ્રોબેશનરી ઓફિસરની ત્રણ હજાર નવસો સાત જગ્યા. ઓફિસર સ્કેલ ટુ મેનેજર માટેની નિષ્ણાત અને જર્નલિસ્ટની એક હજાર એકસો ને ઓગણચાલીસ જગ્યા છે અને ઓફિસર સ્કેલ થ્રીની એટલે કે સિનિયર મેનેજરની છે એકસો ને નવ્વાણું જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. હવે મિત્રો, ભરતીની આપણે વાત કરી લઈએ તો આપણા ગુજરાત રાજ્યમાં છે પાંચસો પ્લસ જેટલી પાંચસો પ્લસ જગ્યા ટોટલ જે છે તેના પર આ ભરતી જાહેર થઈ છે. ત્યારબાદ અરજી ફીની વાત કરી લઈએ તો અરજી ફીમાં છે બધા જ પ્રકારના જે સ્કેલ વન, સ્કેલ ટુ અને સ્કેલ થ્રી અધિકારીઓ માટે છે જે છે અનામત કેટેગરીમાં એકસો ને પિચોતેર અને બિન અનામતમાં આઠસો પચાસ છે. જ્યારે જે છે ઓફિસર આસિસ્ટન્ટમાં પણ સેમ જ છે. અનામત કેટેગરીને છે એકસો પિચોતેર અને અન્ય કેટેગરીને છે આઠસો ને પચાસ રૂપિયા અરજી ફી છે ભરવાની રહેશે. હવે મિત્રો, આ માટે છે આઈબીપીએસના જે છે ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમારે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં જે પ્રિલિમ અને મેન્સ પરીક્ષા જે યોજાવાની હોય છે તેના સિલેબસ વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ. તો પ્રિલિમ મિત્રો જે પરીક્ષા છે તેના સિલેબસ વિશે વાત કરીએ તો તેમાં મુખ્ય બે જ જે છે ટોપિક આપેલા હોય છે. પહેલો ટોપિક છે તર્કનો છે, જેમાં ચાલીસ જેટલા પ્રશ્ન તમને પૂછવામાં આવશે અને તેના ચાલીસ ગુણ છે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ રહેલો છે અને સમયગાળો છે કુલ પિસ્તાલીસ મિનિટનો સમયગાળો આપવામાં આવશે. બીજો ટોપિક છે મિત્રો સંખ્યાત્મક અથવા તો માપનાત્મક જે પ્રકારના પ્રશ્નો હશે, જેમાં પણ ચાલીસ જે પ્રશ્ન અને ચાલીસ જેટલા ગુણ, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ, એમ એંસી એંસી જે છે ટોટલ પ્રશ્ન પૂછવામાં આવશે અને એંસી જેટલો જે છે ગુણ આપવામાં આવશે અને કુલ આપણે જોયું તે મુજબ પિસ્તાલીસ મિનિટનો સમયગાળો છે આ પેપરમાં જે છે તમને આપવામાં આવશે. તો આ પ્રમાણે તમારે છે પ્રિલિમ પરીક્ષા છે તે રહેલી હોય છે, તેનો સિલેબસ આ મુજબ છે તે જોવા મળવાનો છે. હવે મિત્રો, પ્રિલિમ પરીક્ષા તમે પાસ કરશો ત્યારબાદ તમારે છે મુખ્ય પરીક્ષા જે છે તે આપવાની હોય છે. તો મુખ્ય પરીક્ષાનો આપણે સિલેબસ છે તે પણ એક નજરે જોઈ લઈએ કે તેમાં કયા કયા ટોપિકો આપેલા છે અને કેટલા માર્કનું પેપર તમારે આપવાનું રહેશે. તો આગળ વાત કરીએ તો મુખ્ય પરીક્ષાનો સિલેબસ છે તો તે આ પ્રમાણે છે, જેમાં તર્કના છે તે ચાલીસ ગુણના પ્રશ્ન અને ચાલીસ પ્રશ્ન અને પચાસ ગુણ તેના રહેલા છે. કોમ્પ્યુટર જ્ઞાનની વાત કરીએ, ચાલીસ પ્રશ્ન અને વીસ માર્ક છે તેના. સામાન્ય જાગૃતિના ચાલીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે. પછી અંગ્રેજી અને હિન્દી, અંગ્રેજી અથવા તો હિન્દીના ચાલીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે અને સંખ્યાત્મક માપ માપકતા અને માત્રાત્મક યોગ્યતાના છે ચાલીસ જેટલા જે છે પ્રશ્ન અને પચાસ જેટલા ગુણ રહેલા છે. તો આ પ્રમાણે છે મિત્રો જે છે મુખ્ય પરીક્ષાનો સિલેબસ છે, જેમાં બે કલાકનો સમયગાળો છે તમને પરીક્ષામાં આપવામાં આવશે. તો આ પ્રમાણે મુખ્ય પરીક્ષાનો સિલેબસ રહેલો છે. હવે મિત્રો, પ્રિલિમ અને મુખ્ય બંને પરીક્ષાઓ છે તમારે પાસ કરવાની રહેશે, ત્યારબાદ તમારી છે જે નિમણૂક છે કરવામાં આવતી હોય છે. અને ખાસ મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં છે પાંચસો પ્લસ જગ્યા પર ભરતી છે. તો આ જે પરીક્ષા જે ગુજરાતમાં યોજાશે તો તેમાં મિત્રો છે આ પરીક્ષા ગુજરાતી ભાષામાં છે, આ પરીક્ષા તમે આપી શકશો. તો જે પણ ઉમેદવારો છે બેન્કિંગ ક્ષેત્રમાં નોકરી કરવા માંગતા હોય અને ગુજરાતી ભાષામાં આ પરીક્ષા દેવા માંગતા હોય તો ગુજરાતી ભાષામાં તમને છે પરીક્ષા તમે આપી શકશો. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં જે પરીક્ષા છે તે ક્યાં યોજાશે તેના વિશે વાત કરી લઈએ તો પ્રિલિમ પરીક્ષા છે અમદાવાદ છે, બારડોલી, આણંદ, ભાવનગર વગેરે જગ્યાએ છે તમને જે છે જે ગાંધીનગર, જામનગર છે, પછી છે મહેસાણા, રાજકોટ અને સુરત અને વડોદરામાં પ્રિલિમ પરીક્ષા તમારી યોજાશે અને મેન્સ એક્ઝામ છે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત અને વડોદરા ખાતે યોજાશે. તો આ પ્રમાણે મિત્રો છે ગુજરાતમાં જ તમારે પ્રિલિમ આપવાની રહેશે અને ગુજરાતમાં જ મેન્સ એક્ઝામ છે આપવાની રહેશે અને ભાષા પણ તમે જે ગુજરાતી ભાષામાં છે આ પરીક્ષા આપી શકશો.